નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, હું પ્રાર્થના કરું છું કે તમે સ્વસ્થ રહો અને તમારા પરિવારના સભ્યો પણ ઉત્તમ સ્વાસ્થ્યનો આનંદ માણે. મિત્રો, આજે અમે એક અદ્ભુત ઉપાય વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે તમારી બધી દુશ્મન સંબંધિત સમસ્યાઓને દૂર કરી શકે છે. જો તમને લાગે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યું છે અથવા તમારી આસપાસના કેટલાક લોકો ઈર્ષ્યાથી તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યા છે, તો આ માહિતી અત્યંત ફાયદાકારક હોઈ શકે છે. ભક્તો, અહીં ચર્ચા કરવામાં આવી રહેલા તાંત્રિક ઉપાયમાં ગોળનો ટુકડો શામેલ છે. તમે વિચારી રહ્યા હશો કે કોઈ વ્યક્તિ ફક્ત ગોળનો ટુકડો અગ્નિમાં ફેંકીને તેમના દુશ્મનોથી કેવી રીતે છુટકારો મેળવી શકે છે. જો કે પ્રાચીન તાંત્રિક પરંપરાઓમાં વર્ણવેલ આ એક ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. આ ઉપાયની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તમારે તેને શનિવારે અને તે પણ સાંજે કરવો જોઈએ. ભૈરવ બાબા અને હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે, ભલે તમારા દુશ્મનોની સંખ્યા હજારોમાં હોય. ગોળના ટુકડાનો આ ઉપાય બધાને હરાવે છે. વાસ્તવમાં આપણા દુશ્મનો ઘણીવાર અદૃશ્ય હોય છે. છુપાયેલા દુશ્મનો પણ જે બહારથી મિત્રતાનો ઢોંગ કરે છે પણ તમારી પીઠ પાછળ દુષ્ટતા રાખે છે, તેઓ પણ આ પ્રથાથી હાર પામે છે. જો તમને અણધાર્યા અકસ્માતો, ઘરે વારંવાર ઝઘડા અથવા વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું હોય, તો શક્ય છે કે કોઈ દુશ્મને કંઈક ગોઠવ્યું હોય. આવી સ્થિતિમાં ગભરાવાની જરૂર નથી. ફક્ત ગોળનો ટુકડો અગ્નિમાં ફેંકીને આ ઉપાય કરો અને સમજો કે તમારા દુશ્મનો ગયા છે. પાગલ દુશ્મનનો નાશ થશે. હવે તમે વિચારી રહ્યા હશો કે ગોળમાં શું શક્તિ છે. ભક્તો, ગોળને દેવી લક્ષ્મી સાથે સંકળાયેલ માનવામાં આવે છે. ગોળ મીઠાશનું પ્રતીક છે અને જ્યારે અગ્નિમાં ચઢાવવામાં આવે છે ત્યારે તે તમારા દુશ્મનોની કડવાશને મીઠાશમાં પરિવર્તિત કરે છે, જેનો અર્થ છે કે તેમની દુશ્મનાવટનો અંત આવે છે. તંત્ર કહે છે કે ગોળ નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જ્યારે અગ્નિમાં ફેંકવામાં આવે છે ત્યારે તે તેમની બધી દુષ્ટ યોજનાઓનો નાશ કરે છે. આ ઉપાય છુપાયેલા અને ખુલ્લા બંને દુશ્મનો માટે છે. કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે.
તે એટલું સરળ છે કે તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. ફક્ત ગોળનો ટુકડો અને તે તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરશે. દુશ્મન ગમે તેટલા શક્તિશાળી હોય પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા તમારે સામગ્રીમાં શું જોઈએ તે જાણી લઈએ. તમારે ગોળનો ટુકડો જોઈએ. ગોળ તાજો હોવો જોઈએ. વાસી કે બગડેલો ગોળ ટાળો. મુઠ્ઠીભર ગોળ પૂરતો છે. તમારે કાળી પેન અથવા માર્કર, થોડું કપૂર અને લોખંડની તપેલી અથવા ધાતુની પ્લેટની પણ જરૂર છે જેમાં તમે આગ પ્રગટાવી શકો. હવે આ બધી વસ્તુઓ સાથે તમારા ઘરમાં એકલા બેસો, એવી જગ્યાએ જ્યાં કોઈ તમને ખલેલ પહોંચાડે નહીં. આ ઉપાય સાંજે કરવો જોઈએ. તમે સૂર્યાસ્ત પછી ટેરેસ પર અથવા તમારા ઘરના આંગણામાં આ કરી શકો છો. પહેલા ગોળનો ટુકડો ઉપાડો. કાળા પેનથી તેના પર શત્રુ લખો. જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો તમે તેનું નામ લખી શકો છો. જો તમને નામ ખબર ન હોય અથવા ઘણા છુપાયેલા દુશ્મનો હોય તો ફક્ત શત્રુ લખો. હવે તમારે દક્ષિણ તરફ મુખ રાખવું જોઈએ. દક્ષિણ દિશા ભૈરવ બાબા અને હનુમાનજી સાથે સંકળાયેલી હોવાથી એક તપેલી કે થાળીમાં થોડો કપૂર મૂકો અને તેને બાળી નાખો. કપૂર સંપૂર્ણપણે બળી જાય પછી શત્રુ શબ્દ લખેલા ગોળના ટુકડાને અગ્નિમાં નાખો. ગોળ અગ્નિમાં નાખતાની સાથે જ એક મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ નમો ભૈરવાય શત્રુ વિનાશાય સ્વાહા. આ મંત્રનો સાત વાર જાપ કરો. જેમ જેમ ગોળ બળશે તેમ તેમ તે એક મીઠી સુગંધ છોડશે. આ સુગંધ ખૂબ જ શક્તિશાળી છે. તે તમારા દુશ્મનો સુધી પહોંચે છે અને તેમની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. જેમ જેમ ગોળ બળશે તેમ તેમ તમે તેને ઓગળતા જોશો અને પછી ધીમે ધીમે રાખમાં ફેરવાતા જોશો. હવે જ્યારે ગોળ બળી રહ્યો હોય ત્યારે હનુમાનજી અને ભૈરવ બાબાને યાદ કરો. તમારા હૃદયમાં પ્રાર્થના કરો, હે પ્રભુ, જેમ આ ગોળ અગ્નિમાં ઓગળી રહ્યો છે અને બળી રહ્યો છે તેમ મારા દુશ્મનોના હૃદય પણ પીગળી જાય, તેમની દુશ્મનાવટનો અંત આવે અથવા તેઓ મારા જીવનમાંથી અદૃશ્ય થઈ જાય. મારા બધા ગુપ્ત દુશ્મનો, મારા બાહ્ય દુશ્મનોને મારા જીવનમાંથી દૂર કરો. તેમના બધા કાવતરા, તેમની દુષ્ટ યોજનાઓ અને તેમના તાંત્રિક વિધિઓ અગ્નિમાં નાશ પામે. ગોળને સંપૂર્ણપણે બળી જવા દો.
જ્યારે તે સંપૂર્ણપણે બળી જાય ત્યારે ફરી એકવાર પ્રાર્થના કરો, હે પ્રભુ બાલાજી, તમારી કૃપાથી મારા બધા દુશ્મનોનો પરાજય થાય. તેઓ પાગલ થઈ જાય અને નાશ પામે. બાકીની રાખને રાતોરાત ત્યાં જ છોડી દો. બીજા દિવસે સવારે તેમને ચોકડી પર ફેંકી દો અથવા વહેતા પાણીમાં વહેવડાવી દો. પાછળ જોયા વિના ઘરે પાછા ફરો. તમારા હાથ અને ચહેરો ધોઈ લો. તમારો ઉપાય પૂર્ણ થઈ ગયો છે. હવે ખાતરી કરો. આગામી થોડા દિવસોમાં તમે તમારા દુશ્મનોની હાલત બગડતી જોશો. તેઓ દુઃખી થઈ જશે. તેમના મન ભટકશે, તેમના ઘરોમાં ઝઘડા થશે અને તેમનું કામ ખોરવાઈ જશે. સાત દિવસમાં તમારા દુશ્મનો કાં તો સંપૂર્ણપણે નાશ પામશે અથવા તમારી પાસે માફી માંગશે. તેમની બધી શક્તિ ખોવાઈ જશે. જો કોઈએ તમારા પર તાંત્રિક વિધિ કરી હોય તો તે પણ તૂટી જશે. તમારા ઘરમાં શાંતિ પાછી આવશે અને વ્યવસાયમાં સુધારો થવા લાગશે. સ્ત્રીઓ પણ આ ઉપાય કરી શકે છે, પરંતુ તમારા માસિક ધર્મ દરમિયાન તેને ટાળો. શનિવારે આ ઉપાય કરવો શ્રેષ્ઠ છે, પરંતુ તમે મંગળવારે પણ કરી શકો છો. કેટલીક મહત્વપૂર્ણ બાબતો યાદ રાખો. આ ઉપાય કરતા પહેલા સ્નાન કરો. સ્વચ્છ કપડાં પહેરો. તેને સંપૂર્ણ ભક્તિથી કરો. આ ઉપાય વિશે ઘણા લોકોને ન જણાવો. ગુપ્ત રીતે કરવામાં આવતા ઉપાયો વધુ અસરકારક છે. ઉપાય કર્યા પછી બે કલાક શાંત રહો. આગામી સાત દિવસ સુધી દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. કોઈની સાથે ઝઘડો કરવાનું ટાળો. સકારાત્મક રહો. જો શક્ય હોય તો શનિવારે ઉપવાસ કરો. ભક્તો, ગોળ સામાન્ય નથી. તે દેવી લક્ષ્મીના આશીર્વાદ ધરાવે છે. જ્યારે તે અગ્નિમાં બળે છે ત્યારે તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. આ પ્રાચીન તાંત્રિક વિધિ સદીઓથી ઉપયોગમાં છે અને આજે પણ એટલી જ શક્તિશાળી છે. આ ઉપાય એકવાર અજમાવી જુઓ અને ચમત્કાર જુઓ. તમારા દુશ્મનો સંપૂર્ણપણે નાશ પામશે. તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. પાગલ દુશ્મન નાશ પામશે. આ ઉપાય ખૂબ અસરકારક છે.
ખાસ નોંધ મિત્રો, કોઈ પણ ઉપાય ત્યારે જ કામ કરે છે જ્યારે સાચી શ્રદ્ધા હોય. જો તમે તેને શ્રદ્ધાથી બાલાજી મહારાજના નામે કરો છો તો તમને ચોક્કસ પરિણામ મળશે. આ દરમિયાન જો તમે બાલાજી મહારાજના ભક્ત છો તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ અથવા જય બાલાજી મહારાજ લખવાનું ભૂલશો નહીં. આ એક નાનો સંકેત છે કે તમે બાલાજી મહારાજ સાથે જોડાયેલા છો. અમારું માનવું છે કે કોઈ પણ ભક્ત જેની વિનંતી બાલાજી મહારાજના દરબારમાં પહોંચે છે તે ચોક્કસપણે પૂર્ણ થાય છે. આ તેમની કૃપા છે. ભક્તો, આ સાથે અમે તમને વિદાય આપીએ છીએ. વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કોમેન્ટમાં જય શ્રી રામ, જય બાલાજી સરકાર, જય બાગેશ્વર ધામ સરકાર લખવાનું ભૂલશો નહીં. અમે મળીશું આગામી વિડીયોમાં વધુ માહિતી સાથે. ત્યાં સુધી રામ રામ અને જય સીતારામ. ધન્યવાદ.